Kolkata night રાઇડર્સની ટીમ બે વખત આઈપીએલ ટાઇટલ જીતી ચૂકી છે. ટીમે છેલ્લે ગૌતમ ગંભીરની કેપ્ટન્સીમાં આઈપીએલ ટ્રોફી જીતી હતી. ગત સિઝનમાં ટીમનો નિયમિત કેપ્ટન શ્રેયસ ઐયર ઇજાને કારણે રમી શક્યો નહોતો. ત્યારબાદ તેની પીઠનું ઓપરેશન થયું અને બે હજાર ત્રેવીસના ઓડીઆઈ વર્લ્ડ કપમાં ટીમ india માટે રમ્યો હતો. અય્યરની ગેરહાજરીમાં નીતિશ રાણાએ કેકેઆરની કેપ્ટનશીપની જવાબદારી સંભાળી હતી, પરંતુ ઐયર આઈપીએલ બે હજાર ચોવીસ માટે સંપૂર્ણપણે ફિટ છે અને તે KKR ટીમ સાથે જોડાઈ ગયો છે. પીઠની સમસ્યાને કારણે ટુર્નામેન્ટની શરૂઆતની મેચોમાં અય્યરનું રમવું શંકાસ્પદ જણાતું હતું. જો કે કેકેઆરે સોશિયલ મીડિયા પર અય્યરના આગમનની તસવીરો જાહેર કરી છે. KKR ટીમે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં તેનું ખૂબ જ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.